નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. હું છું આપણો સાથી મિત્ર કંચન પરમાર. વડોદરા સંસ્કારી નગરીના સંસ્કારી નગરીમાં છેલ્લા 288 વર્ષથી ભગવાન વિઠ્ઠલનાથ તેમજ ભગવાન નરસિંહજીનો ઐતિહાસિક વરઘોડો નીકળશે. માતા તુલસી સાથે લગ્ન યોજાશે ત્યારે તુલસીવાડી મંદિર ખાતે પૂર્વ તૈયારી શરૂ કરવા દેવામાં આવી છે. કારતક સુદ પૂનમના પવિત્ર દિવસે દેવ દિવાળીએ 287 વર્ષથી ચાલતી આવતી પરંપરા મુજબ ભગવાન નરસિંહજીનો વરઘોડો નીકળશે. દર વર્ષની જેમ આ વર્ષે પણ એમજી રોડ ખાતેથી નરસિંહજીની પોળમાં આવેલા ભગવાન નરસિંહજીની મંદિરથી પરંપરાગત રીતે ભગવાન નરસિંહજીના શુભ લગ્નનો 288મો વરઘોડો આન બાન ને શાનથી વડોદરાના રાજમાર્ગો પર નીકળશે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે પ્રસ્થાન થઈ ફતેપુરા સ્થિત તુલસીવાડી ખાતે પહોંચશે, જ્યાંથી શુભ લગ્ન વિધિ બાદ વહેલી સવારે પ્રભુનો વરઘોડો નિજ મંદિર પરત આવશે. ત્યારે તુલસીવાડી મંદિર ખાતે આજથી પૂર્વ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. પોલીસના ચુસ્ત બંદોબસ્તની વચ્ચે ભગવાન નરસિંહજીનો વરઘોડો વડોદરા શહેરના રાજમાર્ગો પર નીકળવાના છે. આપ સૌ તુલસી વિવાહ નિમિત્તે લાભ લેજો અને ભગવાન નરસિંહજીના વરઘોડાને દર્શન કરી વડોદરા સંસ્કારી નગરીમાં શાંતિથી આ તુલસી વિવાહ અને ભગવાન નરસિંહજીનો વરઘોડો સંપન્ન થાય તેમજ વડોદરા શહેરના તમામ સંસ્કારી નગરજનો તેમાં જોડાય, જનઅર્પણ ન્યૂઝની અપીલ છે. તો આવા જ નવા સમાચાર જોવા માટે જોતા રહો જનઅર્પણ ન્યૂઝ. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ. આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. નમસ્કાર.